નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલમાં નવા છો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરી આ ચેનલ પર મૂકવામાં આવતા વિડીયોનું નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેના ભાગ એકમાં ગુજરાતી વિષયમાં પહેલું કાવ્ય વૈષ્ણવજન એના સ્વાધ્યાયની સમજૂતી મેળવવાના છીએ. તો ચાલો આગળ વધીએ. મિત્રો, અહીં યોગ્ય જોડકા જોડી ફરીથી લખવાનું કહેવામાં આવ્યું છે, જેમાં વૈષ્ણવજન જે પદ છે અને આદિકવિનું બિરુદ નરસિંહ મહેતાને મળેલું છે. ત્યારબાદ આગળના પ્રશ્નમાં યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરવાનું કહેવામાં આવ્યું છે, જેમાં જવાબ જોઈએ, નરસિંહ મહેતાના પદોમાં ઉપનિષદ વાણીનું ભાષા બળ છે. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા, વૈષ્ણવજન એટલે વિષ્ણુનો ઉપાસક. પાંચમી ખાલી જગ્યા જોઈએ, સકળ લોકમાં સહુને વંદે. આગળ, ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ એકોતેર તાર્યા રે. આગળ જોઈએ, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. સાતમો પ્રશ્ન છે, નરસિંહ મહેતાની પ્રચલિત રચનાઓ કયા નામથી ઓળખાય છે? જવાબ છે, નરસિંહ મહેતાની પ્રચલિત રચનાઓ પદના નામથી ઓળખાય છે. આઠમો પ્રશ્ન, નરસિંહ મહેતાના પદો કયા નામે જાણીતા છે? જવાબ છે, નરસિંહ મહેતાના પદો પ્રભાતિયા નામે જાણીતા છે. પ્રશ્ન નવ, વૈષ્ણવજન કાવ્ય કોને અતિ પ્રિય હતું? જવાબ છે, વૈષ્ણવજન કાવ્ય ગાંધીજીને અતિ પ્રિય હતું. દસમો પ્રશ્ન છે, વૈષ્ણવજન બીજા ઉપર ઉપકાર કરે છતાં તેના મનમાં કયો ભાવ જાગતો નથી? જવાબ છે, વૈષ્ણવજન બીજા પર ઉપકાર કરે છતાં પણ તેના મનમાં અભિમાનનો ભાવ જાગતો નથી. અગિયારમો પ્રશ્ન, વૈષ્ણવજન કોને વંદન કરે છે? જવાબ છે, વૈષ્ણવજન સકળ લોકમાં સૌને વંદન કરે છે. બારમો પ્રશ્ન, નરસિંહ મહેતા કોને ધન્ય ગણે છે? જવાબ, નરસિંહ મહેતા વૈષ્ણવજનની માતાને ધન્ય ગણે છે. તેરમો પ્રશ્ન, રામનામ શું તાળી રે લાગી પંક્તિનો શો અર્થ થાય છે? જવાબ છે, વૈષ્ણવજનનું ચિત્ત રામનામની ધૂનમાં તન્મય હોય છે. ચૌદમો પ્રશ્ન, મોહમાયા કોને સ્પર્શી શકતા નથી? જવાબ, મોહમાયા વૈષ્ણવજનને સ્પર્શતા નથી. પંદરમો પ્રશ્ન, નકાર માટે કવિએ કયા કયા શબ્દો પ્રયોજ્યા છે? જવાબ, નકાર માટે કવિએ ન, નવ જેવા શબ્દો પ્રયોજ્યા છે.
સોળમો પ્રશ્ન, નરસિંહ મહેતાના પદો કયા છંદમાં રચાયેલા છે? જવાબ, નરસિંહ મહેતાના પદો અંત્યાનુપ્રાસ છંદમાં રચાયેલા છે. આગળ છે મિત્રો, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, જેમાં સત્તરમો પ્રશ્ન જોઈએ, નરસિંહ મહેતા કોની માતાને ધન્ય ગણે છે? જવાબ, જે સકળમાં સૌને માટે વંદન કરવા યોગ્ય છે, જે કોઈની નિંદા કરતો નથી અને જેના મન, વચન અને ચારિત્ર નિર્મળ છે, એવી વ્યક્તિની માતાને નરસિંહ મહેતા ધન્ય ગણે છે. પ્રશ્ન અઢાર છે, પરસ્ત્રી જેને માત રે એવું નરસિંહ મહેતા શાથી કહે છે? જવાબ, પરસ્ત્રી જેને માત રે પંક્તિ વૈષ્ણવજનની નિર્મળ દ્રષ્ટિને વ્યક્ત કરે છે. તે સૌની તરફ સમભાવ અને સમદ્રષ્ટિ રાખે છે. તે પરસ્ત્રી તરફ કુદ્રષ્ટિ કરતો નથી. તે પરસ્ત્રીને માતા ગણે છે. આગળ ઓગણીસમો પ્રશ્ન, વૈષ્ણવજન કાવ્યમાં વૈષ્ણવજનનો કયો ગુણ તમને સૌથી વધારે ગમ્યો, શાથી? જવાબ છે, વૈષ્ણવજન કાવ્યમાં વૈષ્ણવજનનો ઉપકાર કરવાનો ગુણ મને સૌથી વધારે ગમ્યો, કારણ કે વૈષ્ણવજન બીજાના દુઃખ દૂર કરવામાં પોતાની જાતને સમર્પિત કરે છે. એ વ્યક્તિ બીજાના દુઃખો દૂર કરી કશુંક કર્યાનો ભાવ કે ઉપકારનો ભાવ પોતાના મનમાં પ્રગટ થવા દેતો નથી. વીસમો પ્રશ્ન છે, કવિના કહેવા પ્રમાણે કેવી વ્યક્તિના દર્શન કરવાથી ઇકોતેર પેઢી તરી જાય છે? જવાબ છે, જે વૈષ્ણવજન મોહમાયાથી પર હોય, જેના અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય, જેનામાં લોભ કે છળ કપટ ન હોય, જેણે કામક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો હોય, જેનું ચિત્ત હંમેશા રામ નામની ધૂનમાં લીન હોય, તેવા તીર્થ સ્વરૂપ વૈષ્ણવજનના દર્શન કરવાથી ઇકોતેર પેઢી તરી જાય છે. આગળ છે, નીચેના પ્રશ્નોના આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો, જેમાં એકવીસમો પ્રશ્ન છે, કવિ વૈષ્ણવજનને તીર્થ સ્વરૂપ શા માટે કહે છે? જવાબ છે, કવિ વૈષ્ણવજનને તીર્થ સ્વરૂપ કહે છે કારણ કે આ વૈષ્ણવજન નિર્મોહી, હૃદય વૈરાગી તેમજ લોભ કે છળ કપટ વિનાનો હોય છે. તેણે કામ ક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો હોય છે. તેનું ચિત્ત હંમેશા રામ નામની ધૂનમાં જ લીન હોય છે. આ વૈષ્ણવજન મોહમાયાથી પર અને પોતાની જાતને બીજાના દુઃખો દૂર કરવામાં સમર્પિત કરનારો હોય છે. આથી કવિએ વૈષ્ણવજનને તીર્થ સ્વરૂપ કહ્યો છે.
બાવીસમો પ્રશ્ન, વૈષ્ણવજન કાવ્યમાં વ્યક્ત થયેલા નૈતિક મૂલ્યો જણાવી તેનું મહત્વ સમજાવો. જવાબ છે, વૈષ્ણવજન કાવ્યમાં વ્યક્ત થયેલા નૈતિક મૂલ્યો આ મુજબ છે: ભલાઈ, નિરાભિમાન, પવિત્રતા, સત્યનિષ્ઠા, સમાન દ્રષ્ટિ, પરોપકાર, નિર્લોભીપણું, નિષ્કપટીપણું, નિર્મળતા, વૈરાગીપણું વગેરે. આ મૂલ્યો મનુષ્યના ચારિત્ર નિર્માણમાં વિશેષ ભાગ ભજવે છે. આ મૂલ્યો થકી જ વ્યક્તિ કે માણસ પોતાનો વિકાસ સાધી શકે છે. સારા નાગરિક ઘડતરના નિર્માણમાં આ મૂલ્યો પાયા સમાન છે. આગળ મિત્રો ત્રેવીસમો પ્રશ્ન છે, નરસિંહ મહેતાએ વૈષ્ણવજનના કયા કયા લક્ષણો વર્ણવ્યા છે? જવાબ છે, વૈષ્ણવજનનો સામાન્ય અર્થ વિષ્ણુ ભગવાનની ઉપાસના કરનાર વિષ્ણુ ભક્ત થાય. નરસિંહ મહેતાની દ્રષ્ટિએ વૈષ્ણવજન એટલે સજ્જન માણસ. સાચો વૈષ્ણવજન બીજાની પીડાને આત્મસાત કરીને તેને મદદરૂપ થાય છે. તે નમ્ર હોય છે. જગતમાં સૌને વંદન કરે છે. તે કોઈની નિંદા કરતો નથી. તે સૌને સમાન દ્રષ્ટિથી જુએ છે. તે પરસ્ત્રીને માતા સમાન ગણે છે. તેને મોહમાયા સ્પર્શી શકતા નથી. તે સદાય રામ નામની ધૂનમાં તન્મય હોય છે. આમ નરસિંહ મહેતાએ વૈષ્ણવજનના આ લક્ષણો વર્ણવ્યા છે. આગળ મિત્રો વ્યાકરણ વિભાગમાં નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. મિત્રો અહીં સમદ્રષ્ટિ અને તૃષ્ણા આ શબ્દોની સાચી જોડણી લખવામાં આવેલી છે. આગળ મિત્રો નીચેના શબ્દોની સાચી સંધિ છોડો, જેમાં દ્રષ્ટિ, તૃષ્ણા, વ્યાપ આ શબ્દોની સંધિ લખવામાં આવેલી છે. ત્યારબાદ સાચી સંધિ જોડો, જેમાં નિશ્ચલ અને નિર્મળ શબ્દોની સંધિ અહીં લખવામાં આવેલી છે. આગળ છે મિત્રો નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો, જેમાં વૈષ્ણવજન કર્મધારય સમાસ છે, રામનામ તત્પુરુષ સમાસ છે, સમદ્રષ્ટિ કર્મધારય સમાસ છે, પરસ્ત્રી કર્મધારય સમાસ છે, પરધન કર્મધારય સમાસ છે, કામક્રોધ દ્વંદ્વ સમાસ છે, નરસિંહ તત્પુરુષ સમાસ છે. આગળ છે મિત્રો જોડણી ભેદ ઓળખાવો, જેમાં નીંદવું એટલે નિંદા કરવી થાય અને નીંદવું એટલે ઘાસ દૂર કરવું થાય. આગળ છે મિત્રો પ્રત્યય શોધીને જણાવો, જેમાં આય છે પરપ્રત્યય છે, અભિમાની પરપ્રત્યય, વર્ણલોભી પૂર્વ પ્રત્યય.
આગળ છે મિત્રો, સમાનાર્થી શબ્દ શોધીને લખો, જેમાં અભિમાન એટલે ઘમંડ, દ્રઢ એટલે મજબૂત, તન એટલે શરીર, સકળ એટલે બધું, નિંદા એટલે ટીકા, જીહ્વા એટલે લોલક અથવા જીભ. આગળ છે મિત્રો સાતમો પ્રશ્ન, નીચેના શબ્દમાંથી જનની શબ્દનો સમાનાર્થી શબ્દ કયો નથી? જેમાં ભગિની એ જનની શબ્દનો સમાનાર્થી શબ્દ નથી, ભગિની એટલે બહેન થાય. આગળ છે મિત્રો, નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર લખો, જેમાં અભિમાન ભાવવાચક સંજ્ઞા છે, પીડા પણ ભાવવાચક સંજ્ઞા છે, જનની જાતિવાચક સંજ્ઞા છે, તૃષ્ણા ભાવવાચક સંજ્ઞા છે અને મોહ પણ ભાવવાચક સંજ્ઞા છે. આગળ છે મિત્રો, આપેલી સંજ્ઞાઓને બાજુના કોષ્ટકમાં યોગ્ય ખાનામાં ખરાની નિશાની કરો, જેમાં વૈરાગ્ય ભાવવાચક સંજ્ઞા, કામ ભાવવાચક સંજ્ઞા, ક્રોધ ભાવવાચક સંજ્ઞા, દર્શન ક્રિયાવાચક સંજ્ઞા, કુળ સમૂહવાચક સંજ્ઞા, માયા ભાવવાચક સંજ્ઞા અને નરસિંહ વ્યક્તિવાચક સંજ્ઞા છે. આગળ છે મિત્રો, રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તાળી લાગવી એટલે લગ્ની લાગવી, ઇકોતેર કુળ તારવા એટલે પૂર્વજોનો ઉદ્ધાર કરવો. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. સર્વ તરફ એક સમાન નજર એટલે સમદ્રષ્ટિ. સંસાર પ્રત્યે મોહમાયા ઉઠી જવી તે વૈરાગ્ય. જે લોભી નથી તેવું નિર્લોભી. આગળ મિત્રો, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો, જેમાં ઉપકાર અપકાર, નિંદા વખાણ, અભિમાન નિરાભિમાન, દ્રઢ ઢીલું, નિશ્ચલ અનિશ્ચલ, સમ તો વિષમ, વૈરાગી તો સંસારી, લોભી તો વણલોભી, કપટ તો નિષ્કપટ, વૈરાગ્ય તો સાંસારિક. મિત્રો આગળ છે, નીચેના તળપદા શબ્દોના શિષ્ટરૂપ આપો, જેમાં આણે તો લાવે, કાછ એટલે ચારિત્ર્ય, ભણે એટલે કહે, વાંચ એટલે વાણી, દર્શન એટલે દર્શન, તીરથ એટલે તીર્થ, જાલે એટલે પકડે અને કેની એટલે કોની. આગળ છે મિત્રો, વિશેષણનો પ્રકાર શોધીને જણાવો, જેમાં અસત્ય એ ગુણવાચક વિશેષણ છે અને બીજા પ્રશ્નમાં ઇકોતેર એ સંખ્યાવાચક વિશેષણ છે. છત્રીસમા પ્રશ્નમાં ક્રિયા વિશેષણ શોધી પ્રકાર જણાવો, જેમાં ઝાલે એ રીતિવાચક વિશેષણ છે. આગળ મિત્રો, નીચેના શબ્દોના ધ્વનિ ઘટકો એટલે કે સ્વર વ્યંજનો છૂટા પાડો. મિત્રો અહીં વૈષ્ણવ, નિશ્ચલ, સમદ્રષ્ટિ, વૈરાગ્ય, ક્રોધ, તૃષ્ણા, નિંદા, તીર્થ આ શબ્દોના ધ્વનિ ઘટકો એટલે કે સ્વર વ્યંજન છૂટા પાડી અહીં જણાવવામાં આવેલ છે.
ત્યારબાદ મિત્રો, આગળ વિભાગ ડીની અંદર નીચેની આપેલી પંક્તિનો આશરે પંદર વાક્યમાં અર્થ વિસ્તાર કરો, એટલે કે વિચાર વિસ્તાર કરો. જે વિચાર વિસ્તાર, જલાવી જાતને ધૂપ સુવાસિત બધું કરે, ઘસી જાતને સંતો અન્યને સુખી કરે. મિત્રો, આ વિચાર વિસ્તાર આ યુટ્યુબ ચેનલ પરથી તમને મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ સ્વ અધ્યયન પોથી ભાગ એકની અંદર ગુજરાતી વિષયમાં વૈષ્ણવજન એ કાવ્ય જોયું. વિદ્યાર્થી મિત્રો, આ ચેનલ પર આવા જ સ્વ અધ્યયન પોથીના વિડીયો મૂકવામાં આવશે. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, સ્વ અધ્યયન પોથીના નવા સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો.